જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો અમારે આર્યા બેબીને ખાવા છે ભજીયા. તો જો અહીંયા બટેટાની પતરી કરી નાખી છે અને આ ગોટા છે એનું આપણે તૈયાર કરી નાખ્યું છે બેટર, અને આ ડુંગળીનું છે. આ રીતે ભજીયા કરવાના છે. અને અહીંયા ગોટાનો માવો પણ તૈયાર થઈ ગયો છે અને ગોટા આપણે જો દળી છે એ બની ગઈ છે અને ફ્રાય પેન મેં મૂકી દીધી છે. હવે આપણે ફ્રાય કરવાના છે ભજીયા. ચાલો, બનીને તૈયાર છે મારા સરસ મજાના ભજીયા. તો તીખી ચટણી, મીઠી ચટણી અને ગોટાના ભજીયા, બટેટાની પતરીના ભજીયા અને આ છે ડુંગળીના ભજીયા. અને અમારે આર્યા બેબી સરસ મજાના જમવા બેસી ગયા છે. જો આપણે ગોટાના ભજીયા સરસ મજાના બનીને તૈયાર છે અને અમારે આર્યા બેબી જમે છે.
મસ્ત.
Thank you બચ્ચા.